અર્જૂન મોઢવાડિયા ભાજપમાં જોડાવાના છે? છેલ્લા 2-3 દિવસથી જોરદાર ચર્ચાઓ ચાલી રહી છે અને એક મોટા અખબારે તો લખી પણ નાખ્યું છે કે અર્જુન કોંગ્રેસને રામ રામ કરશે. નમસ્કાર દર્શક મિત્રો, શું ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતા અર્જૂન મોઢવાડિયા ભાજપમાં જોડાવાના છે? છેલ્લા 2-3 દિવસથી જોરદાર ચર્ચાઓ ચાલી રહી છે અને એક મોટા અખબારે તો લખી પણ નાખ્યું છે કે અર્જુન કોંગ્રેસને રામ રામ કરશે. અત્યાર સુધીમાં કોંગ્રેસના 2 ધારાસભ્યો રાજીનામા આપી ચૂક્યા છે અને હવે અર્જૂન મોઢવાડિયા ભાજપમાં જાય એવી ચર્ચાએ જોર પકડ્યું છે. તો આના વિશે અમે તમારી સાથે ડિટેલમાં વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, કોંગ્રેસના સિનિયર નેતા અર્જૂન મોઢવાડિયા ભાજપમાં જાય એવી ચર્ચા કેમ ઊભી થઈ એના કારણો જો આપણે જોઈએ તો તાજેતરની અંદર જ્યારે કોંગ્રેસના હાઈકમાન્ડે અયોધ્યાના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવાની ના પાડી અને જયરામ રમેશે પ્રેસ કોન્ફરન્સ કરીને જ્યારે એમ કીધું કે અમે કોંગ્રેસના લીડરો અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાના નથી, ત્યારે કોંગ્રેસના દેશભરના ઘણા બધા નેતાઓએ વિરોધ કરેલો અને ગુજરાતના પોરબંદરના ધારાસભ્ય અર્જૂન મોઢવાડિયાએ પણ એ વખતે ટ્વીટ કરેલું કે ભાઈ, ભગવાન રામ જે છે એ આરાધ્ય દેવ છે અને દેશવાસીઓની આસ્થાનો વિષય છે. કોંગ્રેસે આવું રાજનીતિક નિવેદન નહોતું આપવું જોઈએ. આવા રાજનીતિક નિવેદનથી કોંગ્રેસે દૂર રહેવાની જરૂર હતી એવું અર્જૂન મોઢવાડિયાએ ટ્વીટ કરેલું. બીજું કારણ એ છે કે વાઇબ્રન્ટ ગુજરાતનો પોરબંદરમાં એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમની અંદર પણ અર્જૂન મોઢવાડિયા ગયા હતા. ત્રીજું કારણ એ છે કે તાજેતરની અંદર એક કથાનું આયોજન હતું અને ભાજપના દિગ્ગજ નેતાઓની સાથે અર્જૂન મોઢવાડિયા પણ સ્ટેજ પર દેખાયા હતા. તો આ બધા કારણોને લીધે ચર્ચાએ જોર પકડ્યું છે. બીજું કારણ એ પણ છે કે છેલ્લા કેટલાક દિવસોની અંદર કોંગ્રેસના 2 ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે. એક ખંભાતના ચિરાગ પટેલ અને વિજાપુરના સીજે ચાવડાએ તો હજુ ગઈકાલે જ રાજીનામું આપ્યું છે. હવે તમારી સાથે એ વાત કરીએ કે ભાજપના લોકો આ બાબતે શું કહે છે. અમે ઘણા બધા ભાજપના નેતાઓ સાથે વાત કરી તો એમનું કહેવું એમ છે કે અર્જૂન મોઢવાડિયા ભાજપની અંદર આવી જશે, કારણ કે ભાજપે હમણાં કોંગ્રેસ મુક્ત ગુજરાતનું અભિયાન ચલાવેલું છે અને તમે છેલ્લા કેટલાક વખતથી જુઓ તો કોંગ્રેસની અંદર અર્જૂન મોઢવાડિયાને કશું મળ્યું નથી, તો એના કારણે અર્જૂન મોઢવાડિયા ભાજપમાં આવી શકે છે. એક ભાજપના નેતાએ અમને એમ કીધું કે અર્જૂન મોઢવાડિયા ભાજપમાં આવે એના માટેના મુખ્ય કારણો એ છે કે એવું કહેવાય છે કે ગુજરાતની અંદર જે મોટે ભાગના જે સિવિલ કોન્ટ્રાક્ટ હોય છે એ અર્જૂન મોઢવાડિયાના હોય છે, તો બિઝનેસની દ્રષ્ટિએ અર્જૂન મોઢવાડિયા કદાચ એવું વિચારી શકે કે ગુજરાતમાં કોંગ્રેસ હવે આવે એવા કોઈ ચાન્સ દેખાતા નથી, તો એવા સંજોગોની અંદર એ ભાજપમાં આવવાનું વિચારી શકે અને ભાજપમાં આવી શકે. તો બીજી તરફ અમે કોંગ્રેસના કેટલાક નેતાઓની સાથે વાત કરી તો એમનું કહેવું એમ છે કે આ શક્યતા બહુ ઓછી છે, કારણ કે અર્જૂન મોઢવાડિયા કોંગ્રેસમાં વર્ષોથી છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને જ્યારે ગુજરાતની અંદર એટલે ગુજરાતની અંદર 4-5 મોટા લીડરોની જો વાત કરે તો અર્જૂન મોઢવાડિયાનું નામ આવે જ છે સામે. એટલે અર્જૂન મોઢવાડિયા ભાજપમાં જાય એવી શક્યતા દેખાતી નથી. અમે અર્જુનભાઈ મોઢવાડિયા સાથે પણ વાત કરી તો એમણે એવું કીધું કે આ વાતમાં કોઈ તથ્ય નથી, હું ભાજપમાં જવાનો નથી, હું કોંગ્રેસની અંદર જ રહેવાનો છું. આ તો કોઈ પત્રકારને મેં ખાલી એક સામાન્ય વાત કરેલી કે ભાઈ હું મંગળવારે મારા મન કી વાત, મારા મનની હું વાત કરીશ, તો એણે મિસ્ચીફ કરીને આખી વાતને એવી રીતના લઈ લીધી કે જાણે હું મંગળવારે કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાનો હોય એ રીતના એણે આખી વાત કરી છે. પરંતુ આ વાતની અંદર કોઈ તથ્ય નથી, હું કોંગ્રેસ છોડવાનો નથી અને ભાજપમાં જવાનો પણ નથી, એવું અર્જૂન મોઢવાડિયાએ અમારી સાથે વાત કરી ફોન ઉપર. હવે એ સમજવાની જરૂર છે કે ભાજપ અર્જૂન મોઢવાડિયાને શું કામ ભાજપની અંદર સામેલ કરે. અર્જૂન મોઢવાડિયાની ઉંમર 67 વર્ષની છે અને ધારો કે ભાજપ એમને ફરીથી ધારાસભ્ય તરીકેની પણ ટિકિટ આપે અને અત્યારે 2022ની અંદર જ ચૂંટણી ગઈ છે વિધાનસભાની, એટલે ફરીથી જ્યારે વિધાનસભાની ચૂંટણી થાય તો 2027માં થાય. અર્જૂન મોઢવાડિયાની ઉંમર 71 વર્ષની ઉપર પહોંચી જાય તો ભાજપ અત્યારે પોતાના જે નેતાઓ છે કે જેમની ઉંમર 67 68થી ઉપર જાય છે, એવા નેતાઓની ટિકિટ ભાજપ કાપી નાખે છે. લોકસભામાં પણ એવા નેતાઓની ટિકિટ કાપી નાખે એવી શક્યતા છે. તો એવા સંજોગોની અંદર અર્જુન મોઢવાડિયાને ભાજપ કોઈ મોટું પદ આપે એવું લાગતું નથી, એવું રાજકારણના જાણકારોનું કહેવું છે. બીજું કે અર્જૂન મોઢવાડિયા હવે એમની પાસે કશું છે નહીં. હવે આટલી મોટી ઉંમરની અંદર એમને સામેલ કરવામાં આવે તો માત્ર એક જ કારણ હોઈ શકે કે ભાજપનો જે સંકલ્પ છે કે ગુજરાતને કોંગ્રેસ મુક્ત કરી દેવું. હવે હું તમને જેટલા લોકોની સાથે મેં વાત કરી, મેં ભાજપના નેતાઓ સાથે વાત કરી, કેટલાક પત્રકારો સાથે વાત કરી, અમે કોંગ્રેસના કેટલાક નેતાઓ સાથે વાત કરી, તો આખી વાતનો જે સાર એવો છે કે આખા ગુજરાતની અંદર કોંગ્રેસના જે લીડરોની આમ અસર હોય, એટલે એમ કે જેનું વજન પડતું હોય, એવા જો નેતાઓ ઉપર આપણે નજર કરીએ તો એક અર્જૂન મોઢવાડિયા છે, શક્તિસિંહ ગોહિલ છે કે જેમને કોંગ્રેસે અત્યારે ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે. ભરતસિંહ સોલંકીનું નામ આવે છે, કારણ કે ભરતસિંહ સોલંકીને હમણાં જમ્મુ કાશ્મીરના પ્રભારી તરીકેની એક મોટી જવાબદારી આપવામાં આવી છે. અમિત ચાવડાનું એક નામ ગણી શકાય અને અમિત ચાવડાને અત્યારે ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. પરંતુ અર્જુનભાઈ મોઢવાડિયા પાસે કશું નથી. માત્ર પોરબંદરના ધારાસભ્ય સિવાય એમને કોંગ્રેસે કોઈ પોસ્ટ આપી નથી. હવે કોઈ નેતા આટલા વર્ષોથી કોંગ્રેસની સાથે જોડાયેલા હોય, દિગ્ગજ નેતા હોય, એમણે કોંગ્રેસના પ્રમુખ તરીકેનું પદ ભોગવી ચૂક્યા હોય, વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા હોય અને કાર્યકરોની અંદર કોંગ્રેસના જે કાર્યકરો છે એ ગ્રાઉન્ડ લેવલે જેમનો હોલ્ડ હોય એવા શક્તિસિંહ ગોહિલને કોંગ્રેસે બિલકુલ નજરઅંદાજ કર્યા હોય એવું લાગે છે, કારણ કે એમને કોઈ બી પોસ્ટ આપવામાં આવી નથી. પણ મૂળ વાત એ છે કે આ રાજકારણીઓનું કંઈ કહેવાય નહીં. રાજકારણીઓ બોલે શું અને ઉગામે શું. એટલે ભલે અત્યારે અર્જુન મોઢવાડિયાએ એવી વાત કરી કે હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાનો નથી, પરંતુ નેતાઓ ક્યારે પલટી મારી જાય એ ખબર હોતી નથી. આગામી દિવસોમાં ખબર પડશે કે ભાજપની જે તોડફોડ ટીમ છે એ કોઈ એક બીજા નેતાને તોડી પાડીને કંઈ કોંગ્રેસ મુક્ત ગુજરાત તરફ આગળ વધી રહી છે કે કેમ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.